Laksh News, એક નજર, એક લક્ષ્ય.
માનનીય મુખ્યમંત્રી શ્રી ભુપેન્દ્રભાઈ પટેલ નો ત્રેસઠમો જન્મદિવસની ઉજવણી કરાઈ. દાદાગ્રામ આશ્રમ શાળા ખાતે નાના ભૂલકાઓ સાથે ઉજવણી કરવામાં આવી. સાણંદ સહકારી ખરીદ વેચાણ સંઘ દ્વારા મુખ્યમંત્રીના જન્મદિવસની ઉજવણી કરાઈ. બાળકોને પાક્કું ભોજન પીરસવામાં આવ્યું. પ્રદીપસિંહ વાઘેલા તરફથી આશ્રમ શાળાના બાળકોને ભોજન આપવામાં આવ્યું. સાણંદ સહકારી વેચાણ સંઘના ચેરમેન પ્રદીપસિંહ વાઘેલાના પ્રમુખ પદે આશ્રમ શાળા સંચાલન અને શિક્ષકગણ તથા બાળકો સાથે મુખ્યમંત્રીનો જન્મદિવસ ઉજવાયો. આશ્રમ શાળા બાળકોએ નાચ ગાન સાથે જન્મદિવસની ઉજવણી કરાઈ. ભૂપેન્દ્રભાઈ પટેલ દાદા ઘણા વર્ષો સુધી ગુજરાતનું સુકાન સંભાળે તેવી પ્રાર્થના કરવામાં આવી. સંસ્થાના સંચાલક જયસિંહભાઈ ઠાકોર દ્વારા સંસ્થા વિશે પરિચય કરાવવામાં આવ્યો. એપીએમસીના ચેરમેન ખેંગારભાઈ પ્રજ્ઞેશ પટેલ, રાજુભાઈ પટેલ, ભૂપતસિંહ પરમાર, નીલકંઠસિંહ વાઘેલા, જેડી ચાવડા, નરેન્દ્રસિંહ સિસોદિયા, દર્શનસિંહ વાઘેલા તથા ભાજપ સંગઠન સક્રિય આગેવાન કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ.